ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. ગણપતિ મહોત્સવ ચાલે છે, પણ આમાં ભાદરવા સુદ અગિયારસ છે એનું ખૂબ મહત્ત્વ છે. એટલે આજે આપણે એ અગિયારસની વાત કરીશું, જળ જીલણી અગિયારસ. આમાં પણ બે વાત છે. એટલે પહેલાં વિષ્ણુ ભગવાનની વાત. વિષ્ણુ ભગવાન છે એ ચતુર્માસમાં શયન કરે છે અને એક વખત પડખું ફેરવે છે એ આ અગિયારસના દિવસે, એટલે આને પરીવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન પહેલી વખત પડખું ફરે છે. બીજી વાત પદ્મા એકાદશી. લક્ષ્મીજીનું નામ પદ્મા છે. એ વિષ્ણુ ભગવાનના પગ આગળ બેઠા છે અને એની હાજરીમાં તે ભગવાને શયન કર્યું છે, એટલે પદ્મા એકાદશી કહેવાય છે અને એમાંય પ્રચલિત છે. અને બીજી વાત જળ ઝીલણી અગિયારસની. એ ભગવાનને આપણે અગિયારસના દિવસે બધા જળ ઝીલવા લઈ જાય છે, એટલે કે કૃષ્ણને જ્યાં તળાવ ને સરોવર હોય ત્યાં હોડીમાં બેસાડી અને ફેરવે છે અને ભક્તો કીર્તન કરે છે અને ભગવાન પણ આનંદ સાથે વિહાર કરે છે. ભગવાનને પણ આમાં આનંદ આવે છે. એવું બધું પતે છે પછી ભક્તો મંદિરમાં પ્રભુને બિરાજી અને ત્યાં પણ ખૂબ કીર્તન આનંદ મંગળ કરે છે. અગિયારસના દિવસે બધા ઉપવાસ કરે છે અને જેટલી ભક્તિ થાય એટલી ભગવાનની સામે મંદિરમાં બેસીને ભક્તિ કરે છે. આવી રીતે જળ ઝીલણી અગિયારસનું મહત્ત્વ છે. પણ એ શું કામ? એટલે આમ તો એમાં એકદમ સાદી વાત છે, જે અત્યારે થોડીક અલગ રીતે આવતી હોય, પણ આપણે જ્યારે બાળકનો જન્મ થાય એ પછી ઓગણીસ કે એકવીસ દિવસે બાળકની માતા હોય એ સૂર્યનારાયણને વધાવી અને જળ ઝીલવા જાય, એટલે કે એક ગાગર પાણીની ભરવા જાય છે અને ભરીને લાવે છે. આ રિવાજ છે, એની સાથે આ વાત જોડાયેલી છે. એટલે એ દિવસે આઠમનો જન્મ થયો કૃષ્ણનો. પછી અગિયારસના દિવસે યશોદા માતા છે એ કાનાને લઈ અને યમુનાના કાંઠે ગયા હતા. ત્યાંથી એ જળ ભરીને લાવ્યા હતા અને કૃષ્ણને ત્યાં સ્નાન કરાવ્યું હતું. એટલે આ અગિયારસના દિવસે જળ ઝીલવા લઈ જવાની પ્રથા ચાલુ થઈ છે, એટલે આ અગિયારસને જળ ઝીલણી અગિયારસ કહેવામાં આવે છે. અને ત્રીજી વાત, વામન એકાદશી કહેવાય આને, એટલા માટે કે પ્રહલાદના પૌત્ર એટલે કે બલિરાજા, બલિરાજાનો એટલો બધો ત્રાસ કે બધા દેવોને ગંધર્વને બધાને એણે જીતી લીધા હતા. ઇન્દ્રલોક ઉપર પણ એણે એનું શાસન ચાલુ કર્યું હતું અને આમ તો ત્રણ લોકમાં પોતાની શક્તિથી એણે જીતી લીધું હતું.
એટલે એવી રીતે બધાને હાહાકાર થઈ ગયો અને બધા દુઃખી થયા કે આ બલિરાજા બધે પોતાનું વર્ચસ્વ જમાવશે તો આપણે ક્યાં જશું અને આપણે શું કરશું? કોઈને કંઈ સૂઝતું નથી. પણ પછી દેવો વિચારે છે કે આપણે મહાદેવ આગળ જઈએ. તો દેવો મહાદેવ આગળ જાય છે. ત્યારે મહાદેવ આ વાત સાંભળી અને કહે છે કે આનું નિવારણ વિષ્ણુ ભગવાન કરી શકશે. નારાયણ આખી વાત જાણે છે, એટલે તમે ત્યાં જાઓ, કારણ કે બલિરાજા છે એ ખૂબ નારાયણની ભક્તિ કરે છે. દાન ધર્મ પુણ્યમાં પણ એ એકદમ આગળ છે, કારણ કે પ્રહલાદના પૌત્ર છે. પ્રહલાદને પણ વિષ્ણુ ભગવાનની ભક્તિ હતી, એટલે એવા સંસ્કાર પણ એનામાં હતા. એટલે મહાદેવ કહે છે કે નારાયણનો ભક્ત હોવાથી નારાયણ આનો રસ્તો કાઢશે. એટલે દેવો નારાયણ આગળ જાય છે અને માતાને કહે છે, પ્રભુને વિનવો અને કહો નેત્ર ખોલે, બહુ સંકટ છે અમારા ઉપર. લક્ષ્મીજી નારાયણને પ્રાર્થના કરે છે, વિનવે છે. ત્યારે નારાયણ શયનમાંથી જ તે એને જવાબ આપે છે, હા લક્ષ્મીજી કહો. તો કહે છે દેવતાઓ આવ્યા છે અને બહુ દુઃખી છે. પછી દેવતાઓ પોતાની વાત રજૂ કરે છે કે આવું થયું છે અને બલિએ હાહાકાર મચાવી દીધો છે, ક્યાંય શાંતિ નથી અને બધું છીનવી લીધું છે. તો નારાયણ કહે છે, હા તમે જાઓ, હું આનો રસ્તો કરીશ. બધા દેવતાઓ ત્યાંથી નીકળી જાય છે અને પોતપોતાના સ્થાને જાય છે. પછી વિષ્ણુ ભગવાન વિચારે છે કે શું એવું કરું કે બલિને એનું અભિમાન નીકળી જાય અને માત્ર મારી ભક્તિ જ રહે, કારણ કે ખૂબ દાન ધર્મ પુણ્યને પુણ્યશાળી આત્મા છે, તો આવું કેમ કર્યું એણે? એટલે વિષ્ણુ ભગવાન વામનનો અવતાર લે છે, એકદમ નાના બની જાય છે અને ત્યાં યજ્ઞ ચાલુ છે. બલિરાજાને ત્યાં યજ્ઞ ચાલુ હતો એ એવો હતો કે સો યજ્ઞ પૂરા કરી લે તો ત્રણેય લોકમાં એનું શાસન થઈ જાય અને એની ઈચ્છા વિરુદ્ધ કોઈ એક ડગલું પણ ન ભરી શકે, એટલું નક્કી હતું. એટલે નવ્વાણું યજ્ઞ પૂરા થયા, સોમો યજ્ઞ છે એ ચાલુ થવાની તૈયારી છે. ત્યારે જ નારાયણ કહે છે, મારે આ પૂરું નહીં થવા દેવું જોઈએ. એટલે વામનનો અવતાર લઈ અને જાય છે. ત્યારે બહાર ઊભા રહે છે અને કહે છે, મને ભિક્ષા આપો, ભિક્ષા આપો. અંદર બધા ખૂબ મહેમાન છે. એમાંથી કોઈ બલિરાજાને સમાચાર આપે છે કે કોઈ નાના બાળક જેવા ઋષિ આવ્યા છે અને ભિક્ષા માગે છે. બલિરાજા કહે છે, મારા દ્વારેથી કોઈ ખાલી જાય એવો આજે એક દાખલો નથી, દેવો કરતાં પણ વિશેષ દાન મારું છે, એટલે કોઈ અહીંયાથી ખાલી હાથે ન જાય. બલિરાજા પોતે બહાર આવે છે અને કહે છે, હા માગો પ્રભુ, શું જોઈએ તમારે? તો વામનદેવ કહે છે, પહેલાં તમે હાથમાં જળ લ્યો અને સંકલ્પ લ્યો કે હું જે કંઈ માગું એનાથી તમારી ના નહીં પડાય અને હું માગું એ તમારે મને આપવું જ પડશે.
એટલે બલિ કહે છે, હા, એવું બન્યું જ નથી. મારા રાજપાટથી માંડી કોઈએ જે કાંઈ માગ્યું ને એ હું આપવા માટે તૈયાર જ હોઉં છું, કારણ કે દાન કરવું એ મારો ધર્મ છે. એટલે વામન ભગવાન કહે છે, તો મારે તમારી ખાલી ત્રણ ડગલા જમીન જોઈએ છીએ. આટલું એ બોલે છે ત્યારે બલિરાજાની બાજુમાં દૈત્યોના ગુરુ શુક્રાચાર્ય ઊભા છે. એ પામી ગયા, આ કોઈ સાધારણ માણસ નથી, સાધારણ ઋષિ નથી, આ ભગવાન નારાયણ છે. એટલે બલિને કાનમાં કહે છે કે તમે સંકલ્પ લીધો પણ તમે છેતરાઈ ગયા છો, આ ભગવાન છે અને ત્રણ ડગલા જમીન માગે છે ને એમાં પણ એનું કંઈક કાવતરું જ હશે. દેવોએ હંમેશા આવું કર્યું છે આપણી સાથે. બલિરાજા કહે છે, જે હોય તે, પણ મારા આંગણેથી કોઈ ખાલી ન જાય. હવે મેં સંકલ્પ લીધો તો લીધો, અને એણે ત્રણ ડગલા જમીન માગી છે તો એ જ્યાં ઊભા છે ત્યાં જ હું એને આપી દઈશ. શુક્રાચાર્ય સમજતા હતા પણ બલિ માનતા નથી. તો વામનદેવ કહે છે કે હવે હું માપી લઉં, એટલી મને ત્રણ ડગલા જમીન આપી દો. એટલે બલિ કહે છે હા. ત્યારે એકદમ સ્વરૂપ વિશાળ કરી નાખે છે. વામન રૂપ હતું એમાંથી વિશાળ સ્વરૂપ ધારણ કરી અને પહેલું પગ મૂકે છે એટલે આખી પૃથ્વીને માપી લે છે. બલિની આંખો ફાટી રહે છે, પણ હવે શું કરવું, આમાંથી કંઈ થઈ શકે એમ નથી. એટલે કહે છે, હા ભલે વાંધો નહીં, તમે બીજું ડગલું અહીંયા મૂકો. તો કહે છે નહીં, હું મારી રીતે જ માપી લઈશ. તો બીજું ડગલું આકાશમાં મૂકે છે, આકાશને પણ માપી લે છે. પછી કહે છે, હવે કંઈ બાકી નથી, મારે ત્રીજું પગલું ક્યાં મૂકવાનું છે? બલિરાજા બોલે એવી કોઈ સ્થિતિ નથી, બહુ ગંભીર થઈ જાય છે અને ખૂબ દુઃખી થાય છે કે ખરેખર મને છેતર્યો છે. મારા ગુરુ મને ના પાડતા હતા પણ મને ખબર નથી પડી. ત્યારે એ નીચે બેસી જાય છે અને કહે છે, તમે ત્રીજું પગલું મારા માથા ઉપર મૂકી દો. અને ત્રીજું પગલું એના ઉપર મૂકે છે, બલિરાજાના મસ્તક ઉપર મૂકે છે અને એના મસ્તક ઉપર ભગવાનનો પગ પડતા જ બલિરાજા સમજી જાય છે અને ત્યાં જ એનું બધું જ અભિમાન ઓસરી જાય છે અને પ્રભુના શરણમાં પડી જાય છે. પછી વિષ્ણુ ભગવાન એને દર્શન દે છે અને કહે છે, કોઈ વાતનું અભિમાન સારું નહીં. બલીને બધું સમજાઈ ગયું કે સંપદા એનાથી સુખ નથી મળતું, ધન વૈભવથી સુખ નથી મળતું, એટલે મારી ભક્તિ છે, દાન ધર્મ છે એ સાચા છે. અને વિષ્ણુ ભગવાન એના લોકમાં જાય છે અને બલિરાજા પોતાનું જીવન સુધારી લે છે અને બધે શાંતિ સ્થપાય છે. આમ આ અગિયારસની અલગ અલગ ત્રણ વાત હતી જે મેં રજૂ કરી છે. તમને પણ ગમશે, તમે સાંભળજો. તો જલજીલણી અગિયારસના જય શ્રી કૃષ્ણ. અને હા, ધરમ કરમ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.